મેં તો આપણી અત્યારે કેવી ટેવ પડી ગઈ છે ખબર સાહેબ? આપણી બધાની વાત કરું કે આપણી કેવી ટેવ પડી ગઈ છે કે આપણે જેની માટે કમાઈએ છીએ, જમવા માટે, એ જ નિરાતે કરતા નથી. લ્યો, હા હા હા, આપણે સવારથી સાંજ સુધી આપણે શેની માટે દોડીએ છીએ? ભોજન માટે, કે મારા પરિવારનું મારું ભોજન એમને અખંડ ચાલતું રહે અને એને ભવિષ્યમાં કોઈ ચિંતા ન થાય એટલા માટે આજે મહેનત કરી લો. પણ એ જે અન્ન માટે આપણે દોડીએ છીએ એ જ અન્ન જ્યારે આપણી થાળીમાં પીરસાય ત્યારે આપણે નિરાતે જમતા નથી. હા, નથી જમતા. અત્યારે તો વિજ્ઞાને પણ સાબિત કરી દીધું છે સાહેબ કે જમવા બેસો ત્યારે જમો જ. હા, ઘણા ફોનની સાથે બેસી જાય જમવા, ઘણા ફોનની સાથે વાતો કરતા કરતા, અરે ખબર નહીં ઈ જમતાય જાય ને આમ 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 કરતા જાય. લ્યો, આમ ફોન હાથમાં હોય, ના ના મેં તને ના પાડી હતી ને, આપણે ઠંકાઈ જાય તારે કોળીઓ. શાંતિથી પહેલા જમી લે 2 મિનિટ આરામથી, બાકી આ ઠંકાઈ જાય તો પાછું ઓઇડમાં મારવું પડે, ત્યારે બધું આ શ્વાસ નળીમાં જતું રહે. હા.